જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Honda City જોઈ રહ્યા છો, ન્યૂ Honda City વેચી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી છે, બે હજારની એકવીસનું મોડલ છે આ ગાડીનું. Honda City વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. હોન્ડા સિટીની બધી જ માહિતી મળી રહેશે સાવ ઓછી કિંમતમાં જ અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી ન્યૂ કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ગાડી વેચી દેવાની છે. બે હજાર એકવીસનું મોડલ છે, ડીઝલ વેરિયન્ટ ગાડી, ઝેડ એક્સ વર્ઝન છે ગાડીનું. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો Honda City ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને જોવા મળી રહેશે. સુરત તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે ત્યાં જઈ શકો છો. ઝેડ એક્સ વર્ઝન કંપની રેકોર્ડમાં ગાડી ન્યૂ Honda City વેચવાની, બે હજાર એકવીસનું મોડલ છે. અત્યાર સુધીમાં આ ગાડી સિત્તોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. શોરૂમ કન્ડિશનમાં Honda City જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. સાચવેલી ગાડી, company colour, engine powerful, non accident ગાડી, ટાયર કન્ડિશન પણ સારી છે. ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Honda City વેચી દેવાની. ન્યૂ શેપ Honda City વેચવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે નંબર મળી રહેશે નેવું નવ્વાણું પંદરવાળા, તે આ Honda City ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને હોન્ડા સિટીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી છે અને ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત બાર લાખ એકાવન હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ Honda City ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગાડીની બધી જ માહિતી આપણે તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધી જ માહિતી આપેલી છે. તેમજ આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.